પારુલ, લે તારા રીંગણા લઈ આવ્યો.
જો પાસા હળેલા રીંગણા લઈને હેડે આય ને, કેટલી વાર કીધું હે, શાક લેવામાં ધ્યાન રાખો, શાક વેચવાવાળીમાં નહીં.
તારું તો કઈ કામ જ ના કરે. આ કેવું ખાવાનું બનાવ્યું, હાવ કોદરા જેવું.
હે ભગવાન, આ માણસ તો બધું ચાખીને બેઠો, બોલો.
કૂતરી કેવી મસ્ત લાગે.
ક્યાં હે કૂતરી?
હા રહીને તાર મમ્મી પહેરીને.
પપ્પા, એને કૂતરીને કુર્તી કહેવાય. સારું થયું મમ્મીએ સાંભળ્યું નહીં, નકર તમારો વારો પડી જતા તો.
હેલા, એવી કઈ દાળ હે જે રોટલી હંગત ના ખવાય?
હા, ચણાની દાળ, તુવેર દાળ, મગની દાળ.
ના આવે, ના આવે, ના આવે.
તો તું જ કહી દે કે કઈ દાળ ના ખવાય.
ધાણા દાળ. હેડો ને લા, બાઈક લઈને બજારમાં કામ હે.
તારો બાપ હેડીન જા સાની માની. પેટ્રોલના ભાવ સાંભળ્યા, મોંઘવારી તો જો.
પેટ્રોલના ભાવ વધ્યા ઈ તમને દેખાય, દસ રૂપિયાની ત્રણ પકોડી થઈ ગઈ ઈ તમને નહીં દેખાતી. હેડો હવે તાના માના ઉભા થાવ. તાણે શું હાંભળો નલા, આ બાજુવાળા ભરતભાઈ છે ને, એમને વાવ ઉપડે ને તેમનું આખું શરીર જકડાઈ ગયું, બોલો.
હા બોલ. હમ ઓગણી વર્ષ પહેલા આ જ રીતે મને પરણવા ઉપડ્યો તો હું આખે આખો જકડાઈ ગયો આજ. ઈ નહીં દેખાતું તને? ભરતભાઈની હગી, ભરતભાઈને વાહ ઉપડ્યો હે.
તમારા જોડે પત્ની હે તોય તમારે રાતે ઉજાગરા કરી કરીને કોની જોડે વાત કરી હોય હે?
તારી જોડે તો પતિ હે, પણ જે બચારીના પતિ નહીં એની જોડે કોણ વાત કરશે? શું ખીજાયેલી લાગે?
ખીજાયેલી જોય ને, ફ્રૂટ વાળા ભાઈ મને ઉલ્લુ બનાવવા માંગતા હતા. કાલ મેં એક કિલો ફ્રૂટના ભાવ પૂછ્યા ને તો મને કે હવા સો રૂપિયા, અને આજે એક કિલોના પૂછ્યા તો કે એકસો પચીસ રૂપિયા. અમે કે ગાંડા હી, મેં તો ના લીધું. ઉલ્લુ બનાવવાના ધંધા કરે બેઠા બેઠા. હા બ્રનલા, આજ તો મેં કરિયાણા વાળાને ધમકાઈ નાખ્યો.
હા બોલ. ચાલ,
ઈ કે તમારા ઘરના વંદા માટે પાવડર લઈ જાઓ, બહુ મસ્ત આવ્યો હોય કે.
તે તે શું કીધું?
મેં તો ના પાડી દીધી, કહું અમારા ઘરના વંદાને અમે આવા લાડ નહીં લડાવતા. આજ પાવડર લઈ દઉં તો કાલ લિપસ્ટિક માંગે.
તારો બાપ ઈ પાવડર મારવાનો હોય વંદાને.